નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. મોજ નદીમાં મોકડ્રીલ દ્વારા પૂર રાહત કામગીરીનું નિદર્શન. રાજકોટ જિલ્લા કલેક્ટર અને ધોરાજી પ્રાંત અધિકારીના માર્ગદર્શન હેઠળ ઉપલેટા મામલતદાર અને તાલુકા વહીવટી તંત્ર દ્વારા મોજ નદીના ચેકડેમ ખાતે ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખી પૂર રાહત અને બચાવ કામગીરીની મોકડ્રીલ યોજવામાં આવી હતી. આ મોકડ્રીલમાં ત્રણ યુવાનો પાણીમાં ડૂબી રહ્યા હોવાની જાણ તાલુકા કંટ્રોલ રૂમને થતાં તાત્કાલિક તમામ સરકારી ટીમો, NDRF rescue team, medical team, police વિભાગ, વિવિધ રેસ્ક્યુ ટીમો અને ડીપ ડાઇવિંગ ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. આ ટીમો દ્વારા યુવાનોને સફળતાપૂર્વક બચાવવાની કામગીરીનું નિદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મેડિકલ સારવાર સહિતની તમામ પ્રક્રિયાઓનો સમાવેશ થતો હતો. આ મોકડ્રીલનો મુખ્ય હેતુ ચોમાસા દરમિયાન અતિવૃષ્ટિ, પૂર કે અન્ય કોઈ કુદરતી આફતો સમય અગાઉથી બચાવ કામગીરી માટે સજ્જ રહેવાનો હતો. આ સમગ્ર મોકડ્રીલમાં ઉપલેટા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ઉપલેટા પોલીસ ટીમ, આરોગ્ય વિભાગ, નગરપાલિકા ટીમ સહિત એનડીઆરએફ ટીમ અને અન્ય વિવિધ રેસ્ક્યુ તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. ભાવેશ ગોહિલ, ન્યૂઝ 9 ગુજરાતી, ઉપલેટા.
मैं inspector Vipin Kumar, rescue team commander, जो कि श्री सुरेंद्र सिंह, कमांडेंट 06 बटालियन, राष्ट्रीय आपदा मोचन बल, बड़ोदरा के नेतृत्व में कार्यरत है। जैसे कि हमारी टीम को यहाँ प्री मानसून डिप्लॉयमेंट के लिए तैनात किया गया है। जैसे कि मानसून की बात करें या आपदाओं के बारे में बात करें तो आपदा दो प्रकार की होती है, एक प्राकृतिक आपदा, एक मानव निर्मित आपदा। प्राकृतिक आपदा में जैसे बाढ़ है, भूकंप है, साइक्लोन है इत्यादि आपदाएं होती हैं। इन सभी आपदाओं से निपटने के लिए हमारी टीम को उपलेटा तहसील, जिला राजकोट में तैनात कर रखा है। जैसे कि आज हमें उपलेटा मामलादार द्वारा सूचित किया गया कि आपको मॉक एक्सरसाइज बाढ़ के ऊपर करना है। इस दौरान हमारी टीम मौज नदी पर फ्लड एक्सरसाइज का आयोजन करती है, जिसमें 3 विक्टिम का हमने रेस्क्यू किया, जिसके द्वारा उन विक्टिम को एम्बुलेंस के माध्यम से हॉस्पिटल में रेफ़र कर दिया गया है। और यदि इसी प्रकार की कोई यदि आपदा आती है तो हमारी टीम उन सभी आपदाओं से निपटने के लिए तैयार है।
હાલ ચોમાસાની સિઝન ચાલુ છે ત્યારે ઉપલેટા શહેરમાં સોમનાથ મહાદેવ મંદિર નજીક ચેકડેમમાં ત્રણ વ્યક્તિઓ ડૂબી હોવાની મોકડ્રીલ કરવામાં આવી. આ જાણ તાલુકા કંટ્રોલ રૂમમાં થતાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ઉપલેટામાં ડિપ્લોય એનડીઆરએફની ટીમના ઇન્સ્પેક્ટર વિપિન કુમારજીને જાણ કરવામાં આવી. સ્થાનિક નગરપાલિકાની ફાયર સર્વિસ, પોલીસ, આરોગ્ય સેવા તમામને જાણ કરી. નિયત સમયમાં તાત્કાલિક તમામ લોકો અહીંયા પહોંચી ગયા અને એનડીઆરએફ દ્વારા પોતાની બોટ અને તરવૈયાઓ સાથે નદીના પટમાં જઈ અને આ લોકોને બચાવવાની મોકડ્રીલ કરવામાં આવી. આ મોકડ્રીલ દરમિયાન પાણીની અંદર કોઈ ફસાઈ ગયું છે એવો સીન ક્રિએટ કરવામાં આવ્યો અને ડીપ ડાઈવર દ્વારા ઓક્સિજનના સિલિન્ડરને માસ્ક સાથે એણે નદીના તળિયે જઈ અને વ્યક્તિને શોધી બહાર લાવેલ છે. આ મોકડ્રીલ દરમિયાન નગરજનો પણ હાજર હતા. આવી પરિસ્થિતિમાં જ્યારે કોઈ વ્યક્તિને પાણીમાંથી બહાર લાવીએ પછી તાત્કાલિક એને શું ને કેવી રીતે સારવાર આપવી તેની સમજ પણ એનડીઆરએફની ટીમ દ્વારા આપવામાં આવી. આપણે હાલ વર્ષા ઋતુની સિઝન છે. આપણા વિસ્તારમાંથી મોજ, વેણુ અને ભાદર એવી ત્રણ મોટી નદીઓ પસાર થાય છે, ડેમ પણ આવેલા છે. તો વરસાદની સિઝનમાં આપણે સૌ નદી કાંઠાથી દૂર રહીએ અને જરૂરી સાવચેતી રાખીએ એવી આ તકે હું સૌ નાગરિકોને અપીલ કરું છું.